એ હાલ્યો, આ દુલ્હનની ચણિયા ચોલી આવી ગઈ છે હો. આખું ગુંદાવાડી માર્કેટ રેકડીને તઈ ઠેઠ મળી. બધાય કહેતા હતા તારી પસંદ બહુ સારી છે હો. ના ના, હું થાકી નથી. ભાઈના લગન છે તો કામ તો કરવું જ જોહે ને. મેં રસોડામાં પકોડા બનાવી દીધા ચકુ, ત્યાં સુધીમાં તું છે ને બધાને ચા ને શરબત દઈ દે અને આ ફઈને દેવાનું ભૂલતી ન કર, આખા લગનમાં મોઢું સડાવીને રખડશે હવે. હા, ચા જલ્દી ફટાફટ. એ ના ના, મારે હમણાં મહેંદી નથી મૂકવી, મારે હજી જો આ વાસણ ને એવું બધું સાફ કરવા જાવ જ છું, એટલે હું પછી મૂકી લઈશ, અત્યારે નથી મૂકવી હો. તમે પણ હું કયું ના નાઇટ ડ્રેસ પહેરીને ઘૂસતા મારો છો ફોનમાં. આમ તૈયાર થાવ ને, આજના દિવસે તારા કપડાં પહેર લેવાય ને. એ ભાઈ, ઈ કુર્તો પહેરમાં ઈ હારો નથી લાગતો, પૂછતા જીજાજીને. એ તમને કાલ કીધું તું કે 20 કિલો આઈસ્ક્રીમ નો ઓર્ડર રંગોલીમાં આપવાનો છે, તમે ફોન કરીને ઓર્ડર બુક કર્યો તો?
લે, એ તો મને ભૂલાઈ જ ગયું.
તમારાથી તો એક કામ કોઈ દી હરખું નથી થયું. તમને કીધું તું કે મારા ભાઈના લગ્ન છે એટલે બધુંય ચકાચક વસ્તુ જોહે મારે.
હા મમ્મીજી, બ્રાઇડલની ચણિયા ચોલી પૂનમ દીદીને કયો ને લેતા આવે, મારી જોઈ સામે એટલી બધી હારી નથી. અને હવારથી ઉપરથી નીચે ને નીચેથી ઉપર કરી કરીને હું હાવ થાકી ગઈ છું, કમર દુખે. અય સોનલ ભાભી, રસોડામાં જરીક શાક સુધારીને રાખ્યું છે, વઘારી નાખો ને, મારા કમરમાં બહુ દુખાવો થાય છે, હાવ થાકી ગઈ છું હું. અય મહેંદી હરખી મૂકજે હો, અને તાર ભાઈનું નામ લખવાનું ભૂલતી નહીં. હા મમ્મીજી, ચા ત્યાં કેટલા બધા છે, કોકને કયો ને ચા બનાવી દે, હું મહેંદી મૂકું છું. એ ના મમ્મી, મારાથી નહીં થાય, ફઈ કરે છે તો કરવા દ્યો ને, હું કરીશ ને તો પાછું ઊંધું સતું થઈ જાય, આવડતું નથી ને એટલે. પણ તમે બધાય તો મારી વાહે પડી ગયા છો હાવ, મને ડિસ્કો કરતા નથી આવડતો, હું બે રાસ ગરબા લઈ લઈશ હો, જા આમ કરીને. હા, મારે તો કેવું છે, લગનમાં સેલેથી પેલે સુધી મેં કામ કર્યું છે, તો લગન કરીને આવે ને તો 21,000 રૂપિયા દે ને પછી અંદર આવવા દઉં હું.